D N T V, a leading local news channel of Vadodara.
Netaji Subhashchandra બોઝની જન્મ જયંતિ નિમિત્તે એઆઈડીએસઓ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વડોદરાના સારાભાઈ રોડ ખાતે આવેલ વાડીની સામે નેતાજી સુભાષચંદ્ર બોઝની એકસો સત્યાવીસમી જન્મ જયંતિ નિમિત્તે તેઓની પ્રતિમાને એઆઈડીએસઓ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેઓના વિચારો દ્વારા એક માહિતી પણ આપવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત તપનદાસ ગુપ્તા, સેક્રેટરી આયુષ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
અમર રહે.
નેતાજીના વિચારોને ભારતના ગાંવ શહેરમાં ફેલાવી દો.
ફેલાવી દો, ફેલાવી દો.
નેતાજી સુભાષચંદ્ર બોઝ.
खुशी के गीत गाए जा, ये जिंदगी है कौम की, तू कौम पे लुटाए जा, कदम कदम बढ़ाए जा।
नेताजी सुभाष चंद्र बोस, हम तुम्हें नहीं भूलेंगे।
नहीं भूलेंगे।
की तमन्ना अब हमारे दिल में है।
देखना है जोर कितना बाजुए कातिल में है।
सरफरोशी की तमन्ना अब हमारे दिल में है।
देखना
नेताजी सुभाष चंद्र बोस अमर रहे।
अमर रहे, अमर रहे।
नेताजी, हम तुम्हें नहीं भूलेंगे।
नहीं भूलेंगे, नहीं भूलेंगे।
जिंदाबाद।
जिंदाबाद, जिंदाबाद। तू शेर हिंद आगे बढ़, मरने से फिर भी तू न डर, उड़ा के दुश्मनों का सर जोशे वतन बढ़ाए जा।
આજે વિદ્યાર્થી સંગઠન એઆઈડીએસઓ, યુવા સંગઠન એઆઈડીવાયો અને મહિલા સંગઠન એઆઈએમએસએસ તરફથી નેતાજી સુભાષચંદ્ર બોઝની એકસો સત્યાવીસમી જન્મજયંતિના ઉપલક્ષમાં અહીંયા સ્ટેચ્યુ ખાતે પુષ્પાંજલિ અને ક્રાંતિ ગીતનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં વડોદરાના ઘણા બધા નાગરિકો એમને પણ નેતાજી સુભાષચંદ્ર બોઝે શ્રદ્ધાંજલિ આપી. અમે નેતાજી સુભાષચંદ્ર બોઝની એકસો સત્તાવીસમી જન્મજયંતિ નિમિત્તે એક પ્રયત્ન કરી રહ્યા છે કે એમના જે વિચારો એને લોકો સુધી લઈ જઈએ અને આપણે સૌ સંગઠિત થઈને એમના સ્વપ્નના ભારત પૂરું કરવા માટે સૌ સંગઠિત થઈએ.